અમરેલીના હનુમાનપરામાં આવેલ ગોકુલ ગાર્ડનમાં પત્રકાર અને તેમના પત્ની પર તલવાર વડે હુમલો. અમરેલીના હનુમાનપરા વિસ્તારમાં ગોકુલ ગાર્ડનમાં આવારા તત્વોનો ત્રાસ, જેનાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. પત્રકાર એકતા પરિષદના મહામંત્રી પંકજભાઈ મહેતા અને તેમના ધર્મપત્ની પર આવારા તત્વો દ્વારા તલવાર અને છરી અને પાઇપ વડે હુમલો કરાયો હતો. બનાવની વિગત જાણીએ તો ગઈ રાત્રે અસામાજિક તત્વો દ્વારા જાહેર સંપત્તિનું નુકસાન કરવામાં આવ્યું હતું. આ અસામાજિક તત્વો દ્વારા સોસાયટીમાં જાહેર કેમેરાઓ હટાવવામાં આવ્યા હતા અને જાહેર સ્થળો પર આવેલા બાંકડાઓ અને અન્ય જાહેર સંપત્તિને પણ નુકસાન કરવામાં આવ્યું હતું. સોસાયટીમાં આ અંગે સોસાયટીના રહીશો દ્વારા પોલીસમાં લેખિત અરજી આપવા છતાં પોલીસ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી ન હતી. ત્યારબાદ આજે સાંજે આ ઘટનાનો ખાર રાખીને સિદ્ધરાજવાળા અને તેના પિતા દ્વારા પત્રકાર દંપતી પર હુમલો કરાયો હતો.
એક હુમલો કરેલો છે રેડી કે આ રીતે કઈ રીતે કર્યું.
હુમલો કરનાર વ્યક્તિ કોણ કોણ હતા?
જે વાળા.
સિદ્ધરાજભાઈ વાળા.
સિદ્ધરાજ વાળા એટલે બાપા.
આ સિવાયના SRPF Retired PSI કોણ હતા?
SRP PSI. એટલે બાપા ડાક્ટર નથી આવતું.
હમ હમ.
એ બે બાપ દીકરા હુમલો, છરી, તલવાર ને પાઇપ વડે હુમલો કર્યો.
કરી શકો. આ બાબતે તમે 2 દિવસ અગાઉ અરજી કરેલ છતાં તમે અધિકારીએ કોઈ પગલાં લીધેલ નથી.
હજી મેં તાલુકા કોઈ કોઈ મેં તાત્કાલિક ફોનમાં તો રેકોર્ડિંગ કરેલ છે, તાલુકા પીઆઈને અને પીએસઆઈને જાણ કરી છે.